નવરાત્રીમાં જામનગર શહેરમાં રોયલ ટચવાળા ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. જામનગરની બજારમાં આ વર્ષે ટમેટી, કલકત્તી સહિતના ઘાટવાળા ગરબા જોવા મળશે. ગરબાની પ્રિન્ટમાં જામનગરની ઝલક એટલે કે બાંધણીની પ્રિન્ટ, આ ઉપરાંત પટોળા વર્ક, હેન્ડવર્ક તેમજ ગરબાની ઉપર શ્રીફળ સહિતની વેરાયટીઓ લોકોની પહેલી પસંદ બની છે. શહેરમાં અંદાજે દર વર્ષે સાડા ત્રણ લાખ જેટલા ગરબાનું વેચાણ થતું હોવાનું ગરબા બનાવનાર વેપારીઓ જણાવી રહ્યા છે. બજારમાં આ વર્ષે ગરબા ત્રીસ રૂપિયાથી લઈને એકવીસો રૂપિયા સુધીના મળી રહ્યા છે. ગરબીમાં ઉપયોગ થાય તેવા મોટા ગરબાની માંગ વધુ છે. ચાલુ વર્ષે પ્રાચીન ગરબીમાં અને શેરી ગરબીમાં તેમજ ગરબી મંડળમાં ઉપયોગમાં લેવાતા મોટા ગરબાની માંગ વધુ જોવા મળી રહી છે.